મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો જે ઇન્ડિયન પોસ્ટ વિભાગ છે તેમાં ભરતી આવી ગઈ છે. જે દસ પાસ ઉપર છે ભરતી, તેમાં જે એબીપીએમ અને બીપીએમની જે પોસ્ટ છે તે પોસ્ટ પર જે છે પરીક્ષા વગર તમને નોકરી મળી શકે છે. તો આ વિશે હું તમને ડિટેલમાં માહિતી આપવાનો છું. જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી તમે આપણું WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કર્યું એ પણ જોઈન કરી લેજો. આપણી યુટ્યુબ ચેનલમાં તમને કોઈપણ સરકારી ભરતી આવે અથવા કોઈ સ્કોલરશીપ રિલેટેડ કોઈપણ વિદ્યાર્થીને લગતી કોઈપણ ઇન્ફોર્મેશન હોય આપણી ચેનલ મળતી રહે છે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે વધુ સમયના વીડિયો શરૂ કરીએ છીએ. તો ભારતીય પોસ્ટ વિભાગમાં દસ પાસ પર પરીક્ષા વગર મિત્રો સીધી ભરતી છે. આમાં સિલેક્શન પ્રોસેસ કઈ રીતે છે તે પણ હું તમને આગળ વાત કરું છું. તે પહેલાં આમાં તારીખની આપણે વાત કરીએ, કઈ તારીખથી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને કઈ તારીખ સુધી ચાલશે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો. સૌપ્રથમ વાત કરીએ કે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ મિત્રો. તો શૈક્ષણિક લાયકાત છે તો ધોરણ દસ પાસ છે મિત્રો. તમારે તમે છે મિનિમમ દસ પાસ કરેલું હોવું જરૂરી છે. દસ પાસ હશે તો જ તમે આ ફોર્મ ભરી શકશો. વયમર્યાદાની વાત કરીએ કે તમારે કેટલી ઉંમર હોવી જોઈએ, તો તમારી ઉંમર અઢારથી ચાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ. એટલે કે તમને અઢાર વર્ષથી ઓછા ના હોવા જોઈએ અને ચાલીસ વર્ષથી ઉપર હોવા જોઈએ નહીં. પરંતુ જે એસસી એસટી કેટેગરીના જે છે ઉમેદવારો તો તેમને પણ કેટલીક છૂટછાટ આપવામાં આવે છે. તો ચાલીસ પ્લસ અમુક ત્રણ વર્ષ આપવામાં આવે છે, પાંચ વર્ષ, એ રીતની છૂટછાટ પણ કેટલીક આપવામાં આવે છે. તો વયમર્યાદા છે અઢારથી ચાલીસ વર્ષ. કુલ જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યાઓ છે ત્રીસ હજાર અને પ્લસ, એટલે કે ત્રીસ હજાર ઉપર જગ્યાઓ છે મિત્રો પોસ્ટ વિભાગમાં. તો એબીપીએમ બીપીએમને ટોટલ જગ્યાઓ થઈને ત્રીસ હજાર થાય છે, તો ત્રીસ હજાર ઉપર જગ્યાઓ છે. ખાસ વાત કરીએ ફોર્મ ભરવાની તારીખની, તો ફોર્મ ભરવાની તારીખ છે એ તમે જોઈ શકો છો વીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી છે મિત્રો. તો વીસ જાન્યુઆરી ફોર્મ ભરવાના ચાલુ થશે અને ચાર ફેબ્રુઆરી સુધી આ ફોર્મ છે તમે ભરી શકશો. તો વીસ તારીખ તમે યાદ રાખજો. હવે આગળ વાત કરીએ કે જરૂરી ડોક્યુમેન્ટ શું છે, તો આધાર કાર્ડ, પાસપોર્ટ ફોટો, સહી તેમજ ધોરણ દસની માર્કશીટ, આટલું જરૂરી છે. આ ભરતીમાં કોઈપણ પ્રકારની પરીક્ષા વગર સરકારી નોકરી તમે મેળવી શકો છો. વાત કરીએ તો આની સિલેક્શન પ્રોસેસ શું છે મિત્રો, તો તમારું જે દસમાનું જે દસમાની જે ટકાવારી છે તે ટકાવારી પ્રમાણે મેરિટ બનશે. ટકાવારી વધુ હશે એમ તમને આમાં તમને મોકો મળી શકે છે, એટલે કે તમારું સિલેક્શન થઈ શકે છે મિત્રો.
તો જ્યારે બી ફોર્મ ભરવાના ચાલુ થશે, વીસ તારીખે ફોર્મ ભરવાના ચાલુ થશે, તો આપણે એકવીસ તારીખે આનો વીડિયો મૂકી દઈશું કે તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો. તો એ તમે જોઈ શકો છો. અને ઘરે બેઠા પણ અમે ફોર્મ ભરી આપીશું. તે હું નેક્સ્ટ વિડીયોમાં તમને એ નંબર આપીશ. એ વિડીયોમાં તમને અને જે નંબર આપે છે એ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે વોટ્સએપમાં, તો અમે તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ પણ ભરી આપીશું. તે આવનાર વિડીયોમાં હું તમને જણાવીશ, જેમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું સ્ટેપ ટુ સ્ટેપ હું તમને તેમાં જણાવીશ મિત્રો. તો આ રીતનું છે, તમે આ જોઈ શકો છો. તો આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હશે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય, જે ભરતી અંગે કંઈ પણ મૂંઝવણ હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો, તો હું કોમેન્ટનો રિપ્લાય ચોક્કસપણે આપીશ મિત્રો. તો આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.